નમસ્કાર, હું ડોક્ટર રમેશ પટેલ, પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલ, ડીસા. આજે આપણે નાના બાળકોમાં થાય છે. દર 1000 બાળકોનો જન્મ થાય તો એક બાળક વાંકા ચૂકા પગવાળું જન્મે છે. એને કોઈ જ્ઞાતિ, ધર્મ કે અમીરી ગરીબી સાથે કોઈ લેવા દેવા નથી. તો એવા આજે આ બાળકો હું તમને દેખાડીશ કે જેનો પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલમાં ઈલાજ માત્ર ને માત્ર પ્લાસ્ટર દ્વારા થાય છે. જેટલા પણ જોતા હોય મેક્સિમમ માણસો આને શેર કરજો, જેથી કરી અને જ્યાં પણ ખૂણે ખૂણે વાંકા ચૂકા પગવાળું બાળક હોય તો એ આનો ઈલાજ કરાવી શકે. આજે હું તમને બતાવીશ એક બાળક જેનો વાંકો ચૂકો પગ છે. આ એક પગ છે જે સીધો છે. બીજો 8 દિવસનો બાળક છે જેનો પગ વાંકો છે. ઘણીવાર આવા બાળકનો જન્મ પરિવારમાં થાય એટલે આપણે બધા ચિંતામાં આવી જઈએ છીએ કે હવે શું થશે, આ બાળક કઈ રીતે આગળ વધશે, કઈ રીતે ચાલશે, ખોડખાપણ વાળું બાળક છે. આપણે સમાજો સાથે સંકળાયેલા છે, અલગ અલગ વ્યવસ્થાઓ છે, તો એમાં આજુબાજુવાળા પણ નકામી વાતો કરતા હોય છે કે આવું બાળકનો જન્મ થયો છે, હવે શું છે. પણ આવા બાળકનો જન્મ થાય કોઈ પણ માણસને ડરવાની જરૂર નથી. અત્યાર સુધી આવા બાળકનો ઈલાજ ઓપરેશન દ્વારા કરવામાં આવતું હતું. ઓપરેશન કરવાથી પણ આ પગ સીધો થતો નતો. તો હવે જે નવી ટેકનોલોજી, નવું સાયન્સ અને નવી દુનિયામાં આ બાળકનો જન્મ આવા પગ સાથે થાય તો માત્ર ને માત્ર પ્લાસ્ટર દ્વારા સીધા કરવામાં આવે છે. અત્યાર સુધી પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલ ડીસામાં 1000 બાળકોને આ રીતે પગ સીધા કરવામાં આવ્યા છે. શરૂઆતમાં અમે 400થી 500 બાળકના કોઈ પણ ચાર્જ લીધા વગર કરતા હતા, પરંતુ આપણને ખબર છે કે મફતની કોઈ વેલ્યુ હોતી નથી. તો આ પગનો ઈલાજ છે એ પ્લાસ્ટર છે, પણ પ્લાસ્ટર સાચવવામાં આવતું નતું. લગભગ 5થી 6 પ્લાસ્ટર મારીએ એટલે પગ સીધો થઈ જતો હોય છે, પરંતુ પેરેન્ટ્સ દ્વારા, માતા પિતા દ્વારા એ મફતનું પ્લાસ્ટર એવું કહેવાતું અને સાચવવામાં આવતું નતું. પછી અહીંયા ચાર્જ ચાલુ કરવામાં આવ્યો છે, 15,000 રૂપિયા ચાર્જ છે. હજુ પણ ચાર્જને આપણે સાઈડમાં મૂકી અને જે પણ દર્દીઓ પાસે પૈસા નથી, ગરીબ છે કે જે પૈસા ન હોવાના કારણે પોતાનો પગ સીધો નથી કરાવી શકતા, એના માટે પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલમાં કોઈ પણ ચિંતા કર્યા વગર આવવાનું છે. વગર પૈસે પણ ઈલાજ થશે, પણ એ ક્યારે થશે? જ્યારે એમની પાસે પૈસાની તકલીફ હશે. ન પૈસા હોવાના કારણે જો ઈલાજ નહીં કરાવી શકે તો એમનો ઈલાજ કરવામાં આવશે. આ બધા જે પણ આજે તમને બાળકો દેખાડીશું, આ બાળક છે જેને અમે 4 પ્લાસ્ટર લગાડ્યા છે અને જોઈ શકો છો તમે, પગ સીધા થઈ ગયા છે. આ બીજું બાળક જેનું આજે છેલ્લું પ્લાસ્ટર છે, બીજું આ પણ આપણે જોઈ શકો છો.
અને પણ આ હવે છેલ્લું પ્લાસ્ટર છે. તો આ દરેકે દરેક બાળકો છે એ વાંકા ચૂકા પગવાળા છે. આ પ્રકારનું પ્લાસ્ટર લગાવવામાં આવે છે. આ પણ તમે જોઈ શકો છો. આનો ઉંમર કેટલી બેન? 4 વર્ષનું બાળક છે. હજુ સુધી એનો ઈલાજ કર્યો નતો. એ આ રીતે ચાલતું હતું, અહીંયા વજન મૂકીને ચાલતું હતું. લગભગ કેટલા પ્લાસ્ટર બેન લગાવ્યા આપણે? સાતમું પ્લાસ્ટર છે. હવે લગભગ લગભગ 4 પ્લાસ્ટરમાં આ પગ સીધો થઈ જશે. જો આ બાળક છે જેના બધા પ્લાસ્ટર પતી ગયા છે, એના પછી આવું બૂટ આપવામાં આવે છે અને એ બૂટ તમે આ જોઈ શકો છો. પહેલા પગ વાંકો હતો, બિલકુલ સીધું છે. કેટલા બેન લગાવ્યા પ્લાસ્ટર એને? 6 પ્લાસ્ટરમાં બિલકુલ પગ સીધો થઈ ગયો. બૂટ પહેરી રાખવાના છે. માજી કેમ છો? બંને પગ છે ને આને? કેટલી ઉંમર એને? 3 વર્ષ. આ 3 વર્ષનું બાળક છે, હજુ સુધી એનો ઈલાજ કરાયો નતો. હવે લગભગ એને 2-3 પ્લાસ્ટરમાં થઈ જશે. તો આ બધા બાળકો છે, લો બેન બૂટ પહેરાવી દો, કે જેમનો જન્મ વાંકા ચૂકા પગ સાથે થયો છે. અત્યારે લગભગ લગભગ 10-12 બાળકો છે, એ બધાને 5-6 પ્લાસ્ટર લગાવ્યા છે અને ઓલમોસ્ટ પગ બરાબર છે ને બધાના? ના હોય તો ના પાડજો. હા, એટલે કહેવાનો મતલબ એ છે કે આ એક બીમારી બિલકુલ સાદામાં સાદી અને સિમ્પલ બીમારી છે. આના માટે કોઈ જ ડરવાની જરૂર નથી અને આનો ઈલાજ કોઈ ઓપરેશન નથી, કોઈ ઓપરેશન કરાવવાની જરૂર નથી. માત્ર ને માત્ર પ્લાસ્ટરથી થઈ શકે છે. જેટલું બાળક નાનું, જેટલું તમે વહેલા આવો એટલા ઓછા પ્લાસ્ટર લગાવવા પડે. જેમ જેમ બાળક મોટું થાય એટલે વધારે પ્લાસ્ટર લગાવવા પડે છે. તો ફરીથી જેના પણ પરિવારમાં, આજુબાજુ ગામમાં પૈસા હોય કે ના હોય, જે પણ બાળકને તકલીફ છે, ગરીબ છે અને વાંકા ચૂકા પગ છે કે અમીર છે કે ક્યાંય પણ હોય, તો એ માણસો પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલમાં આવી અને ઈલાજ કરાવી શકે છે. અમારું સપનું એ છે કે કોઈ પણ બાળક ડીસામાં નહીં, બનાસકાંઠામાં નહીં, પણ ગુજરાતમાં એક પણ બાળક વાંકા ચૂકા પગવાળું રહેવું જોઈએ નહીં. તો ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હવે એમના થોડા પેરેન્ટ્સ સાથે વાત કરાવીએ. માજી થોડી બોલો, આ પગનો જન્મ થયો પછી હવે કેવું લાગે તમને? ટેન્શન હતું ના? પેલા ટેન્શન આવ્યું છે ને પગ જોઈ? હવે કેવું લાગે તમને? આ બધા બાળકોને જોયા પછી એવું લાગે ને મટી જશે? 100%ની જવાબદારી, ગેરંટી, ચિંતા કરતા નહીં. ઘણી વાર માતા પિતા એટલા ચિંતામાં આવી જાય છે કે બાળકનો જન્મ થાય પછી બધા સદમામાં આવી જાય. અહીંયા આવ્યા પછી અમે લોકોને કહીએ કે હવે તમે તમારે પેડા લેજો, તો વેચતા હોય છે. એટલે આ છે બીજા ભાઈ, તમારો અનુભવ કહો, તમારું કયું બાળક છે? હા, બોલો હેડો.
એને બે બી પગ વાંકા હતા એકદમ, અને ડૉક્ટરે પણ ત્યાંથી કીધું કે રમેશભાઈ પટેલને તો જશો તો પગ સીધા થઈ જશે. અમારે આ પાંચમો પ્લાસ્ટર છે, બસ આ એક પાટો છેલ્લો છે અને બહુ સારી દવા અને બહુ સારો સારવાર છે એમનો.
સરસ.
ધન્યવાદ.
બોલો કાકા, જે અનુભવ થાય જ કહેવાનું, આપણે બીજું કઈ બોલવાનું નહીં.
આપણે એક પગ વોકો હતો, બરોબર. હવે પરિવાર હોસ્પિટલ આવે, સાહેબને કહ્યું, સાહેબ ફૂલ 100% ગેરંટી લીધી. પગ વોકો હતો, એમાં આજ સાતમો પાટો એકદમ સરસ થઈ ગયો. ખૂબ સારો કામ, ખૂબ સારો.
સરસ. બોલો ભાઈ, તમારા કાકા કોઈ અનુભવ તમારો કયું ટેણિયું છે? બોલો તમારું.
અમારા આવ્યા પ્લાસ્ટર વાળો.
પ્લાસ્ટર વાળો, બોલો. કેવું લાગ્યું?
આપણે બીબી બસ
પેલા જન્મ થયો ત્યારે કેવું લાગ્યું ને હવે તમને કેવું લાગ્યું?
જન્મ થયો ત્યારે તો આપણે બે બે પગ આપણે બોકા હતા, એટલે અમને થોડો આમ ટેન્શન થઈ ગયું હતું.
કેવો એ ટાઈમે કેવો અનુભવ થયો તમને? હા,
પણ સાહેબે, દર્શન સાહેબે કીધું કે આપણે રિપેરિંગ થઈ જાય કમ્પ્યુટર વેસ્ટ, આપણે રમેશભાઈ જશો ને આપણા છઠ્ઠો પાટો છે, પણ અમે મોબાઈલમાં ફોટા પાડી પાડીને પાટો ખોલતા એટલે મોબાઈલમાં ફોટા પાડેલા, કમ્પ્લીટ પગ સીધું થઈ ગયો છે. વ્યવસ્થિત એમને બહુ સરસ લાગ્યું કે જે છોકરીની જિંદગી સુધરી ગઈ.
સરસ, સીધો થઈ જશે. બિલકુલ સરસ.
હા.
તો આ બેન તમે બોલો, કેવું છે બાળકને હવે જોઈને કેવું લાગે છે? પગ સીધો જોઈને કેવું લાગે છે? બેનને નજીક લાગે.
હવે સારું છે. કમ્પ્લીટ પગ સીધો થઈ ગયો.
પેલા ચિંતા ડર લાગ્યો તો ચિંતા થઈ હતી?
બહુ જ હતું ડર, ખૂબ જ હતું ડર
શું ડર હતો? બોલો, શું અનુભવ થયો તમને? કેવું લાગ્યું કે હવે
કે હવે મટશે કે નહીં મટે, હવે સારું થશે કે નહીં થશે.
સારો અને સીધો પગ જોઈને કેવું લાગે છે?
હા, કમ્પ્લીટ રેડી છે, હવે સારું છે. ખૂબ ખૂબ આભાર સાહેબનો.
રેડી છે? ખૂબ ખૂબ. માજી આપણા બરાબર છે ને? ચલો સરસ. તો આ એમનો અનુભવ પણ આપણે જોયો, મારો અનુભવ પણ કીધો. તો હવે કોઈ પણ બાળકને ખોડ કાપણ વાળું હોય, જરાય ચિંતા કરવાની નથી. પરિવાર ઓર્થોપેડિક હોસ્પિટલમાં એનો ઈલાજ થાય છે માત્ર ને માત્ર પ્લાસ્ટરથી. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.